કોટડાસાંગાણી તાલુકાના શાપર ગામે ધ્વજવંદન કરવામાં આવ્યું ગુજરાતની મોટામાં મોટી ગ્રામ પંચાયત કચેરી આજરોજ શાપર ગામે એકસો દસ ફૂટ ઊંચો ધ્વજ ઓપરેશન સિંદૂરની યાદમાં કાયમી માટે લહેરાતું રહે તે માટે શાપર ગામ સરપંચ શ્રી જયેશભાઈ કાકડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું સ્કૂલની નાની બાળાઓ દ્વારા અને કવનવા નાટક રજૂ કરવામાં આવ્યા હતા આ તકે શાપરના ગામના આગેવાન ધર્મેશભાઈ ટિલાળા બાબુભાઈ ગઢિયા અશ્વિનભાઈ ગઢિયા દિલીપભાઈ ગઢિયા શાપર વેરાવળ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી રાણા સાહેબ તેમજ પોલીસ સ્ટાફ સલામી આપી આજે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ તકે શાપર પ્રાથમિક શાળા પરિવાર તથા બહોળી સંખ્યામાં શાપર ગ્રામજનો ઉપસ્થિત રહેલ કમલેશ વસાણી શાપર વેરાવળ રિપોર્ટર સર્વપ્રથમ શાપર ગામના સર્વે ગ્રામજનો અને દેશવાસીઓને ઓગણીસ સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજનો દિવસ ખરેખર રાષ્ટ્ર માટે અને સાપર ગામ માટે ખૂબ જ મહત્ત્વનો છે વિશેષ મહત્ત્વ એટલા માટે છે કે આપણી સેનાએ છેલ્લા થોડા વખત પહેલાં અદમ્ય સાહસ દેખાડી અને ઓપરેશન સિંદૂરમાં માત્ર વીસ મિનિટમાં દુશ્મનને ઘૂંટણો પર લાવી દીધી ખરેખર ત્યાર પછી સ્વતંત્ર પર્વની પહેલી ઉજવણી થતી હોય ત્યારે આપણા સર્વેના અહીંયામાં ખૂબ ઉમંગ હોય એવું જ એક એ કાર્યને બિરદાવવા માટેથી અને સાપરગામ જે રીતના વિશ્વપ્રસિદ્ધ છે એ રીતના એને પણ પ્રતિપાદિત થાય એટલા માટે થઈને સાપર ગ્રામ પંચાયત દ્વારા તળાવના અમૃત સરોવરના કાંઠે એકસો ને દસ ફૂટ ઊંચો ત્રિયનગર રાષ્ટ્રધ્વજને આજે ફરકાવવામાં આવ્યો છે જે કાયમ માટે ખુલ્લો રહેશે અને સાપરગામની ચારો દિશા અને રાષ્ટ્રપતિએ પોતાની પ્રતિબદ્ધતાનું સર્વેને અનુમોદન કરશે જય હિન્દ જય ભારત هيءه اڻو جو جوڙڻا نه ٿيڻا ۽ جوڙڻا نه ٿيڻا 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 جوڙڻا نه